શિક્ષણ લેવડાવવું છે. એવા સમાજ આવી જાય ભાઈ. વિચાર કરો, રામાસ્વામી પેરિયાર તામિલનાડુની અંદર ભરવાડ હતા, ઓબીસી માં આવતા હતા અને એ કોંગ્રેસના સાંસદ હતા. અને તે વખતે એને આંદોલન કર્યું કે મારા ઓબીસી ના 54% જે છે વસ્તી છે, એના 54% તમામ જગ્યા પર હિસ્સો મળવો જોવે અને નહોતા આપતા. તો એ રામાસ્વામી પેરિયારે કોંગ્રેસ સાંસદમાંથી રાજીનામું આપી દીધું. એ કે હું તમારા એમાં રહેવા વાળો નથી. આ રામાસ્વામી પેરિયાર. આવો ગુજરાતમાં કોઈ ભરવાડ કે કોળી ખરો રાજીનામું આપી દે એવો મરદનો દીકરો? હા, પોતાના ઘર ભરવા વાળા જ છે. મારો સમાજ મારો સમાજ કરે છે. એને કહેતો બાબુ દાદા આમ કહેતા હતા, કોઈ પણ તમારો ધારાસભ્ય હોય કે તમારો સાંસદ હોય, કારણ કે હું કોળીના પેટમાં છેલ્લા સવારે ચૂંટણી લડીશ નહીં, પણ હું મારા યુવાનોને તૈયાર કરીને જગાડી અને મારા યુવાનોને મારે નોકરી અને તમામ જગ્યા પર 54% હક અપાવવો છે. અને એ રામાસ્વામી પેરિયારે ત્યાં એવા સંગઠનો ઉભા કર્યા, ધરમસિંહભાઈની જેમ ત્યાં બે સંગઠનો ઉભા થયા, ડીએમકે અને અન્ના ડીએમકે. બે સંગઠનો ઉભા કરી બે પાર્ટી એને બનાવી. અને અત્યારે હાલ એની સિવાય કોઈની તાકાત નથી, ના કોઈ આવે. અને હાલ ના 49% આપણા ઓબીસી ના છે, 70% નોકરી ઓબીસી ની ભરાય છે. વિચાર કરો કે પહેલા તો રાજાનો છોકરો રાજા બનતો હતો, આવી પરંપરા હાલી આવતી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના સંવિધાનમાં આપણને મતનો અધિકાર આપ્યો કે જેના ઝાઝા મત એ રાજા બને. તો અત્યારે ઝાઝા મત કોના ભાઈ ગુજરાતમાં? નાના વાણીઓના. તો નરેન્દ્ર મોદી આવે ને, ન કોઈ એનો બાપ મત દે ને. આપણે એના છોકરા થવા જઈએ છીએ, સમાજની વાતો કરીએ છીએ. વાતો સમાજની કરવી, સમાજને નામે મોટા થવાય, સમાજને નામે દિલ્હી ગાંધીનગર જવાય, પછી પોતાનું સારું થાય, પોતાની ગાડી બદલે, બંગલા બદલે, બાયડી બદલે, આપણા જોડાય ન બદલે. હા, આ તમારે બધાને હાસુ કેવું જોઈએ. આમ નહીં કહો તો કેટલા વર્ષ આમ આપણે હાજરા કરવાનું? મને તો ઘણા એમ કે તમે નોખા પાડવા સમાજને નીકળ્યા. મેં કહ્યું હા, મેં કહું અમે નોખા પાડવા નીકળ્યા?
તો ભાજપ જે પાર્ટી હાલે એ ઓબીસી ની પાર્ટી છે ભાઈ? આ કોંગ્રેસ પાર્ટી ઓબીસી ની છે ભાઈ? તમે બીજાને ખોળે બેહવા જાવ છો. અમે છે ને, અમે અસલા દેશના મૂળ નિવાસીઓ છીએ અને મૂળ નિવાસીની પાર્ટી જેવા બીજાને મત આપી તો અમારા બાપમાં ફેર હોય. તમે મને તાળીઓ પડો ને, મને નથી મજા આવતી, કારણ તાળીઓ પડ્યા કરો રાજા રામ સીતારામ, રાજા રામ સીતારામ. આપણે નહીં ચૂઝ કરવાની, એ બે રામ અને એ રાજા, રાજા રામ અને સીતારામ. આપણે દાડીઓ કરવાની. હવે આપણે રાજા થાવ એટલે આપણે તાળીઓ પાડતા કરી દે લોકોએ હું કર્યું મને કઈ ખબર નથી. તાળીઓમાં રાજી રહેવાનું. એટલે 54% મત તો આપણા હોય અને 1% વાળો રાજા બની જાય અને કોઈ કહેવાનો નથી. આના માટે હું તો એમ જ કહું, અમે તો અમારા છેલ્લા શ્વાસ સુધી આ કામ કરશું, પણ તમે ગામડે ગામડે સંગઠન કરો. જો સમાજ તમને દાયજ હોય, આજે મારો ગરીબ અને મારો પછાત સમાજ ક્યાં છે? આજે મારો ઓબીસી સમાજ ક્યાં છે? આજે આપણા લોકો વાતો કરે પછી ને આદિવાસી નોકરી મળી જાય, કેમ મળી જાય એ તો કોઈ તપાસ નથી કરતા. Gautam buddhe કીધું દુઃખ છે, દુઃખની પાછળનું કારણ છે, કારણ જડી જાય તો દુઃખનું નિવારણ છે. ખાલી વાતો કરીએ. આજે ભાઈ એથી લોકોને નોકરી મળી જાય, પણ એ કેમ મળી જાય છે એ તો કોઈ તપાસ નથી કરવું. આપણે એમ કે અમારા છોકરાને ભણાવી શું કરવા, નોકરો મળવો જોવે ને થાય, એટલે પણ કેમ નોકરો મળતો નથી એનો તપાસ તો કઈ કરવો નથી. આજે એ લોકો વસ્તી પ્રમાણે એને અનામત મળી એટલે એના છોકરા નોકરીએ ચડ્યા. આપણે વસ્તી પ્રમાણે હક માગવો નથી, હારું હારું બોલવું અને ચૂંટણી આવે આપણા સમાજનો ઊભો. પણ હું તમારા સમાજનો છું અને દુશ્મન ભેગો હોવ તો તમારે એમ સમજવું આ આપણા સમાજનો નથી.